વોટ લેવા નહીં આવતા ને કે બધા નાગા કરી કરી મારશું હવે.
કોર્પોરેટર, બરાબર, અમે અહીંયા જઈ છીએ એટલે પોલીસ બોલાવે છે, ધક્કા મરાવે છે.
વારમાં સરકાર હુઈ જાય હતી તો બેહી જાય હતી ખુરશી વિના. આ પબ્લિક આઈને સરકાર આવી, ઈમણમ સરકાર નહીં આવી.
ફરક કે મોદીના ઘરનું ભાડું આલો. સરકાર પારા સરકાર આલે, બીજું કોણ હાલશે કે આજુબાજુ વાળા ઘર પર?
અમને ઘર સામે ઘર આલો બસ, અમારે બીજું કઈ નહીં જોઈએ. તો અમારે ઘર પાડે તો પેલા અમારે વ્યવસ્થિત જગ્યા આપવી પડે કે ના આપવી?
વોટ લેવા નહીં આવતા ને કે બધા નાગા કરી કરી મારશું હવે. વોટ લેવા આયા ને તો એક એક ને માર પડશે અહીંયા, નહીં તો વોટિંગ ના પહેલા તમે અહીંયા સગવડ કરી દેજો બધા.
ગુજરાત હાઉસિંગ બોર્ડ અને વડોદરા મહાનગરપાલિકાની સંયુક્ત ટીમ દ્વારા આજે દબાણ હટાવવાની કામગીરી શરૂઆત કરવામાં આવી હતી. સ્વાભાવિક છે કે જે નડતરરૂપ હોય, અસામાજિક તત્વો હોય, એ દબાણો દૂર થાય એમાં અમને રસ છે. પણ આજે એસી વર્ષ જૂનું, સાહીઠ વર્ષ જૂના મંદિરો જે અહીંયા આવેલા છે, જે ગુજરાત હાઉસિંગ બોર્ડમાં આ ધારાસભ્યનો જન્મ નતો થયો ને એ પહેલાના અહીંયા ઝૂંપડાઓની અંદર આ મંદિર હતા. અને આ ભાથુજી મહારાજનું, મહાકાળી માતાનું મહાકાળી માતાનું આવા મંદિરોને તોડી, ખોડિયાર માતાના મંદિરને આજે તોડવામાં આવ્યું છે. એક બાજુ તમે હિન્દુની વાત કરો, એક બાજુ રામ રાજ્યની વાતો કરો અને બીજી બાજુ હિન્દુઓના મંદિરો તોડવાની વાત. એટલે આ ભાજપની બેવડી નીતિ છે કે એક બાજુ જ્યારે ચૂંટણી આવે ત્યારે હિન્દુના નામે વોટ લેવાના અને આ મંદિરો તોડવાનું કામ, આ પાપ એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. ત્યારે અહીંના ધારાસભ્ય, અહીંના ચૂંટાયેલા સભ્યો ધ્યાન રાખજો, આજ ભાથુજી મહારાજ, આજ ખોડિયારમાં એ તમને જે જે રીતે બધું આપશે ને સાહેબ, તમને ખબર પણ નહીં પડે, તમારી ખુરશી જતી રહેશે. આટલું બધું અભિમાન ના રાખશો. તમને જે અભિમાન છે ને અત્યારે કે જનતા અમારી અમારું અમારું કશું નહીં બગાડી શકે, પણ જે દિવસ જનતા ઊભી થઈ ગઈ ને તો નેપાળવાળી ને વિસાવદરવાળી થશે, ધ્યાન રાખજો.
ત્યારથી અમારા ઘરમાં તો તકલીફ છે. મારા કાકી રહ્યા, એમનું મગજ સહેજ એવું છે. અમે પંદર દિવસથી દાખલ કરેલા. અમારા ઘર કર્યું જેમાં પાંચ વર્ષ બી નથી થયા. અમે વ્યાજમાં પૈસા લઈને ઘર કર્યું છે. અમારા બધા મજૂરિયા માણસ છે. મને છાતીની તકલીફ છે, મને ગમે ત્યારે લઈ જાય છે. જ્યારથી ના સાંભળ્યું ત્યારથી મને એડમિટ કરેલી છે. મારા કાકીને એડમિટ કરેલા છે. અમે મજૂરિયા છીએ, મારા પપ્પા એવા છે. અમારે કેવી રીતના પૂરું કરવાનું?
અત્યારે પાડવાની માંગ કરે છે. અત્યારે મારે હવે બોર્ડની પરીક્ષા આવવાનું, એકવીસ દિવસમાં પાડવાની વાત કરી. હવે મારે ભવિષ્યનું શું? એની જિમ્મેદારી કોણ લેશે? મારે આગળ ભણવાનું છે, હજી મારે એન્જિનિયર બનવાનું છે. હવે સાહેબ આટલી વારમાં અમને ઘર ઘર સામે ઘર આપે ને તો અમે પાડવા માટે તૈયાર છીએ. બાકી એકવીસ દિવસની માંગ કરીએ તો નહીં જ થાય. મારા પીએમ મોદી જે પણ સરકાર, એમનો મારા માંગ છે કે ઘર સામે અમને ઘર આપો.
એનો કોર્પોરેટર, બરોબર? અમે અહીંયા જઈ છીએ એટલે પોલીસ બોલાવે છે, ધક્કા મરાવે છે. મુનશી આ મોરલીનો છોકરો, બરોબર, ધક્કા મરાવે છે. કલેક્ટર એ એવું કહે છે કે અમારે સિંધીના વોટ જોઈએ છે, ગુજરાતીના વોટ જોતા નથી. વિકાસ કરે છે એમનામાં કરે છે, બાકી કોઈ નાના માણસોમાં કોઈ વિકાસ કરતું નથી. બરોબર? અમે એક છીએ, એક રહેવાના છીએ. જોઈ છીએ સરકાર શું આપે છે, નગર આત્મવિહોણ કરવાની અમારી ચમક છે.
એક દિવસમાં મકાન ખાલી કરી આપો, એક દિવસમાં મકાન ખાલી કરી આવીને અમારે જાવું ક્યાં? પછી ભાજપના કોર્પોરેશન છે, પાયલબેન છે, સનીભાઈ છે, તેમની પાસે પણ અમે ગયા છીએ, પણ એ કોઈ અમને આશ્વાસન કોઈ આપેલું નથી.
આ ખાલી ડેવલપમેન્ટના નામે ગરીબી નહીં, પણ એ ગરીબોને હટાવવાની નીતિ ચાલી રહી છે. આ જે પબ્લિક છે, આ પચાસ વર્ષથી અહીંયા વસવાટ કરે છે અને રોજ કમાવાવાળી, રોજ ખાવાવાળી પબ્લિક છે. જે પ્રમાણે એએમસી અમદાવાદમાં ડિમોલેશન કરી રહી છે, એની સામે એ લોકો જોડે એવી વ્યવસ્થા છે જ નહીં કે લોકોને મકાન આપે આગળ.
એટલે અત્યારે એસઆર નો કાયદો તમે લાયા છો, બરાબર? તો હવે આ લોકોના મકાન તોડી નાખશો, તમે એમનું સર્વે કઈ રીતે કરશો? બરાબર? એમના આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ બધા અહીંના છે, બરાબર? તો તમે ક્યાં ગોતવા જશો તમારા બીએલઓ? અહીંથી તમે મકાન તોડી નાખશો તો? એટલે એના પહેલા વૈકલ્પિક વ્યવસ્થા આપવી પડે અને પછી એમનું ડિમોલેશન કરવું પડે.
તો સાઠ વર્ષમાં સરકાર હુઈ જઈ હતી તો બેહી જાય હતી ખુરશી વિના? આ પબ્લિક આઈને સરકાર આવી, ઇમરામ સરકાર નહીં આવી તો અત્યાર સુધી સરકાર ગઈ ક્યાં? હે, અત્યારે જરૂર પડી ને તલાવડીની.
આપણી પડશે જ ને, કેમ નહીં પડે?
પચાસ વર્ષ મારા થઈ ગયા, હવે મકાન બદલવાનું ક્યાં જઈએ? બોલાવે, ખોટું બોલાવે. અમે રાખો નથી કરાવવાનું છે મારા ઘરમાં. હું તો એ મારા પગમાં હાથ આવડીને પેરાલિસિસ મારી ગઈ.
અમે લાવવું જ છે ભાડું અમારે તો, અને સાઠ સિત્તેર વર્ષથી અમારા હારાની રહેશે તો ના અમારે ખાવાના ઠેકાણા, ના પીવાના ઠેકાણા, ના નાવાના ઠેકાણા.
અમારા મકાન જો પાડે તો હમણાં મકાન આપો, અમારે જવું ક્યાં? આટલા જી કેટલા સાઠ પાંચ વર્ષથી અહીંયા રહીએ છે, અમારે ક્યાં જવું અત્યારે?
નાના નાના ભણવા ક્યાં ભણવા લઈ જવાના અત્યારે? નાના છોકરાનું ના વિચારું, ચાર મહિના એના કાઢવા દીધા. અત્યારે જઈ સ્કૂલ અમને એડમિશન આપો, તમે છોકરા મૂકીએ, અમારું છોકરાનું ભણવાનું બગાડ્યું.
આ જે રહેણાંક પ્રકારના સ્ટ્રક્ચર હતા એમને આપણે છ મહિના પહેલા નોટિસ આપી હતી, એટલે કે ડ્યુ પ્રોસેસ ઓફ લો આને તો ફોલો કરવી જ જોઈએ. કોઈનું મકાન એમને એમ તોડી ન પાડી શકાય. વૈકલ્પિક આવાસની જોગવાઈ છે. સરકારે પણ અમને એવું કીધું છે કે આપણે આપણા જ તળાવમાં રહેતા લોકો હોય એને આપણે વૈકલ્પિક આવાસ આપશું.
બોલો, ખાવા પીવાનું અમને મળતું નહીં. બોલો, છોકરા માં ઘરે પૈસાની વાત જોઈ રહ્યા હોય છે તો માં આવશે આવશે તો અમે ખાઈશું. એ રીતે દાળ દાગીના વેચી મારે બે હજાર રૂપિયા લાવીને માલ ભરીએ તો માલ મેં કઈ નહીં મળતું. આ લોકો ના ના કરે. બોલો, અમને શું કરવાનું હવે? અમે ગઈએ ચા પછી ત્રીસ વર્ષ અહીં ધંધો કરીએ, ત્રીસ વર્ષથી અહીંયા ધંધો કરીએ, જવાનું ક્યાં? નાખી માલ બી પાસે નહીં હાલતા, બોલો. અને નાસી દોડીને જતા રહીએ તો હાથમાંથી માલ લઈ લે, બોલો, હાથમાંથી લઈ લે. હવે અમારે કરવાનું શું? ક્યાં જવાનું અમારે? અમારે અહીં જવાનું સાહેબ.
ચાલીસ વર્ષથી અહીંયા ધંધો કરું છું. પોલીસ વાળા પીઆઈ બેસવા નથી દેતા. દબાણ ખાતું ઈચ્છા માન રાખે છે અમારું. હું ચાલીસ વર્ષ થઈ ગયા, હાથમાં લઈને ફરું તો બી ના કહે પીઆઈ કે અહીંયા બેસવાનું નહીં પીઆઈ.
મંદિરથી લઈને ત્રણ દરવાજા સુધી છે એ લોકોને જ હટાય છે. આખા અમદાવાદ શહેરમાં ધંધા ચાલુ છે, લારી પથારા ચાલુ છે. મણિનગર, માણક ચોક, ભીડભંજન હનુમાન, આપ લા ગાર્ડન પાસે જઈએ તો આઠ ફૂટની ફૂટપાથ છે. આખી આઠ ફૂટની ફૂટપાથ પથારાને આપી દીધી. એની આગળ પાલડીમાં છે બૂટ ચંપલ બજાર, નેચરલ માર્કેટ એમને બનાવીને એમને મિની સ્ટોલ બનાવીને આપેલા છે. તો જ્યારે તમે આ લોકોને જગ્યા એલોટ કરો છો નાની નાની જગ્યામાં, તો અમને તો અમારી જે દુકાન જગ્યા છે ફૂટપાથ એ પંદરથી વીસ ફૂટની ફૂટપાથ છે, એમાં ફક્ત ચાર બાય સાડી પાંચની જગ્યા એલોટ કરવાની છે અમારે. પછી હવે કના કેમ ના પાડો છો?
છે કે અહીંથી હટી જાઓ. હવે અમે ક્યાં જઈએ? અમારે ત્રણ પેઢીઓ અહીંયા છે, બીજા કોઈ ભણેલા ગણેલા નથી. આના ઉપર જ અમારો આધાર છે. એટલે મહેરબાની કરીને અમારો કઈ રસ્તો કાઢો.
સાહીઠ સિત્તેર વર્ષથી ઐતિહાસિક બજાર તરીકે કહેવામાં આવે છે આ બજાર. આ બજારમાં લોકો જોડે ઓગણીસો ત્યાસીના કોર્પોરેશનના લાયસન્સ હજુ બી હાજરમાં છે અને લોકો ધંધો કરી રહ્યા છે એનું પ્રૂફ છે. વર્ષોથી અહીંયા પબ્લિક ધંધો કરી રહી છે. એ પબ્લિકને અત્યારે કોર્પોરેશન દ્વારા પરેશાન કરવામાં આવી રહી છે. કોર્પોરેશને બે હજાર સોળ, બે હજાર પંદરમાં અને બે હજાર ઓગણીસમાં અહીંયા વૈકલ્પિક વ્યવસ્થા આપેલી છે. સ્ટેન્ડિંગ કમિટીમાં એનો ઠરાવ પસાર થયેલો છે અને સ્ટેન્ડિંગ કમિટીએ એનો ઠરાવ પસાર કરેલો છે, તેમ છતાં અહીંયા પરેશાન કરવામાં આવે છે એ લોકો.
અમારું પણ કેવું આ જ છે કે આ આપણા ગુજરાતનું આ બજાર ગુજરાતનું નહીં, હું તો કહું છું કે પૂરા આપણા દેશ માટે ખરેખર એક ગરીબોનો ઓપન મોલ છે. સારામાં સારી અહીંયા વસ્તુ તમને બિલકુલ સસ્તા ભાવે મળે છે. એટલા માટે વર્ષોથી આ બજાર એટલું બધું ફેમસ છે આપણા ગુજરાતમાં કે અહીંયા તમે જુઓ ને તો મોડી રાત સુધી એકદમ ફૂલ લોકો આવતા જ રહે છે, ખરીદી કરતા જ રહે છે.
માડી, મારું ઘર ઉપર જેસીબી ચડે બા. મેં બહુ દુઃખ જોઈને ઘર બનાવ્યું મારે.
થોડા પાછા જતા રહો.
કુબેરનગરના આઈટીઆઈ રોડ પાસે આવેલા બળિયાદેવ નગરમાં જે અગાઉ નોટિસ મળી હતી અને આજે એનું જે ડિમોલેશનની કામગીરી છે એ એમસીના એસ્ટેટ વિભાગ દ્વારા અહીંયા ઉત્તર ઝોનના સવારથી જ અહીંયા તમે જોઈ શકો છો ડિમોલેશનની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ ડિમોલેશનની કામગીરી દરમિયાન જે કમળ તળાવ છે એના આજુબાજુ વોટર બોડીના આજુબાજુ જે મકાનો હતા એમને નોટિસ પાઠવવામાં આવી હતી અને એ નોટિસ અનુસંધાને અત્યારે જે પણ વોટર બોડી નડતર ઉપર બાંધકામો હતા એ તોડવામાં આવ્યા છે. પણ ક્યાંક આનામાં એવા દ્રશ્યો સર્જાયા છે કે લોકોના સપનાના મકાનો તૂટ્યા છે. લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર જ પહેલા એમના મકાન તોડી દીધા છે. હવે જોવું રહ્યું કે કોર્પોરેશન આમને આગળ મકાન ફાળવી આપે છે કે કઈ રીતે છે. આવનારા સમયમાં કોર્પોરેશન આ લોકોને મકાન આપે છે કે શું એ પણ જોવાનો વિષય છે. કારણ કે સવારથી જ અહીંયા જેસીબીની ટીમ અને તમે કહી શકો કે એસ્ટેટ અને પોલીસ પાંચસો પોલીસ અધિકારીઓ સાથે સવારે સવારે એસ્ટેટ ટીમ અહીંયા આવી હતી અને એસ્ટેટ ટીમ દ્વારા જુઓ તમે અહીંયા મોટા પ્રમાણમાં ડિમોલિશન કરવામાં આવ્યું.
મરવાનું હે, આઈ આઈ જ મરવાનું હે. મકાન પડી જાય ભલે પડી જાય, આઈ જ રહેવાનું, આઈ જ મરવાનું હવે તો. નાના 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 છોકરા
ઘરવાળાનું મગજ થોડું ઓછું છે સાહેબ, તો મને ઘર સામે ગમાડે, મને આ સોસાયટી
ભારા ભારા કે મોદીના ઘરનું ભાડું આલો. સરકાર પારા સરકાર આલે, બીજું કોણ આલશે કે આજુબાજુ વાળા ઘર?
તમારી તમારી માંગણી શું છે?
અમને ઘર સામે ઘર આલો બસ, અમારે બીજું કઈ નહીં જોઈએ. તો અમારે ઘર પાડે તો પેલા અમારે વ્યવસ્થિત જગ્યા આપવી પડે કે ના આપવી પડે?
દસમું ધોરણ ભણવું, હવે આના ઘર ઘર પાડે તો કેવી રીતનું ભણવાનું? ભવિષ્ય બનાવીએ કે ઘર બનાવીએ? હવે અમે કે દેશને આગળ વધારો, આગળ વધારો, જમનું વધારવાનું? દસમું ધોરણ ભણીએ અમે, ઘર માટે દોડીએ કે ભણવા માટે દોડીએ? જમનું ભવિષ્ય બનાવવાનું અમારું? મહેનત કરવી પડે.
અમે નાના નાના છોકરા લઈને કઈ જઈએ? અમાર છોકરોને બોર્ડની પરીક્ષા છે, કયા ગાડી જઈએ હવે? અમે પબ્લિક જ્યાં છે કે આ બધી મારા ઘરવાળા નાટક આઈલો હે, મારો છોકરો મજૂરી કરે.
કામ કરી.
હા, કામ કરી.